નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના આખલોલ જકાતનાકા પાસે આવેલા મણિનગર સોસાયટીના મકાનમાં દરોડો પાડી એલસીબી પોલીસે વિદેશી દારૂ અને beer ના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લીધો હતો. એલસીબી પોલીસે બાતમીના આધારે આખલોલ જકાતનાકા પાસે આવેલ મણિનગર સોસાયટીમાં રહેતા રવિ અરજણભાઈ કંડોલિયાના મકાનમાં દરોડો પાડ્યો હતો. પોલીસે ઇંગ્લિશ દારૂની સત્યાવીસ બોટલ અને beer ના સાત ટીન સાથે રવિ કંડોલિયાને ઝડપી લીધો હતો. પોલીસે રૂપિયા સડસઠ હજારની કિંમતનો મુદ્દામાલ કબજે કરી ઝડપાયેલા શખ્સ વિરુદ્ધ બોરતળાવ પોલીસ મથકમાં ગુનો દાખલ કરાવ્યો છે.